Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right.
હા, પીવી દવા લે મમ. ગોટુન કે લઈ જાય કે ગોટુન કે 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 ઊભો ઊભો થા કે વીરાદિત્યન બાબા જવું છે, કોઈ લઈ જાઓ કે ગોટુન કે. હાલ ભૂ પીવું છે તારે? હાલ ભૂ પી લે અહીંયા. હાલ તો હાથે હાથે ભૂ પી તો અહીંયા આવતો. ક્યાં છે ભૂ? અહીંયા છે. પી લે, હાથે હાથે પી લે. કેમ પીવાનું? બસ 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 બસ, નીચું કર, નીચું કર, નીચું કર, નીચું કર, નીચું કર. બસ, હવે પી લે. હાલ ભૂ પી લે. હવે હવે નહીં, હવે નો દીકરો, એક જ વાર હોય. ઊભો રે. આ જાજુ આ ના, હવે નથી પીવું. ના, હવે નો ભરાય. આને કઈ કહેવાય નહીં બાપા, આને કઈ શીખડાવાય નહીં. અહીંયા બે આ બીજું એ ભપ ગોટું લઈ નહીં જાય. જલ્દી આ પી લે. હાલ ભૂ પી લે. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો ભાઈઓ, બહેનો, સખી, સાહેલી, સાસરિયા, પિયરિયા, બધાને મારા જય માતાજી અને મારા વાલમજી. એ વાલમજીને I miss you, Viraditya I miss you. વયો ગયો રૂમમાં. હું અહીંયા બેઠી છું, દૂધ ગરમ થાય છે તો બસ ઉઠી ઉઠીને બેસી ગયા છીએ. કપડાં વપડા ધોવાઈ ગયા છે, કાંઈ કામ તો બીજું હોય નહીં, તો બસ બન્યા રહો આગળ. ચાલો મિત્રો, ઇસ્ટો રમવા. કેટલા? બે. હું અને ગોટુ ઇસ્ટો રમી છી. જ ઝીંગ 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 ઝીંગ.
હાચું બોલ કે હાચું બોલ.
તું સાચું બોલ ને.
હા ટોમલા.
ના આવે, ત્રણ જ છે હો. કચ્ચી કચ્ચી કરે કચ્ચી છે. પાટલા ઉપર કિંજલ લોટ બાંધે છે અને હું બનાવું છું કરિયુંનું શાક, સબ્જી, કડીએ કી સબ્જી. તું શું કરે? તું શું કરે? હેલો ગાઈસ કે દે. હેલો ગાઈસ કે. હા, હેલો ગાઈસ કે.
હેલો યાર.
તે ન્યુ ન્યુ કપડા પહેર્યા, તને કોઈ બાબા લઈ ગયું? કોઈ બાબા લઈ ગયું તને? નો લઈ ગયું? નાના ને કહી દેજે હો.
જો દિવ્યા શું કરે છે?
અરે અરે, જો એમાં આવડું છટતું હોય ને.
તો ગરમ ગરમ દૂધ આવે.
દાજી જાય, દાજી જાય, દાજી જાય.
જો જો જો
આજો આને, આજો બાયલાન લે, બાયલાન લે. બાયા કાકા
આમ જો તો
હા રમવું હે?
જોયું દિવ્યા?
તાર ભેગી રમું જ નહીં ગોટું. આજ તો હું કોઈ બા ન્યા નથી જોયું,
એ દિવ્યા, જોયું? દોરી બોરી બંધી દીધી બાઈને પાછળ જો, જોઈ લે.
નથી જોયું, હમણાં જોઈએ હવે.
ત્યાં દોરી બાંધી, અહીં
અહીંયા હવે આપણે બનાવશું કર્યુંનું.
અહીંયા દોરી, અહીંયા દોરી બાંધી, અહીંયા દોરી બાંધી, બધું વાયરું ઉભેડા પડ્યા
રમવું હે તો બોલ.
તું કચિયા હું કામ કરે?
હતા આડા આવડા
જો તો ભાઈ.
આનલે આનલે કચિયારા ચીટિંગ કરે હે રમવા.
આડા આવડા ઢગલા પડ્યા.
એ જો કોડી આમ આમ કરીને કોડી નાખે, આપણે જોઈને તે મુઠ્ઠી ભરીને કોડી લઈ લઈએ, પછી એમ કે ચોમલા હતા. હું શું નાખું એમાં?
આમ જો, આમ જો.
હારું હાલો, હવે છે ને આપણે શાકનો આખો વ્લોગ બનાવી આજે કિંજલ. અને છે ને કરિયું શાકમાં હું ટમેટું નથી નાખું.
તો નહીં નાખો.
મને ટમેટું કરિયું શાકમાં ફાવતું જ નથી. હું જસ્ટ દેશી એન્ડ સાદું એન્ડ સિમ્પલ જ સબ્જી બનાવું છું, એટલે આ ટમેટાને હું સ્કીપ કરી નાખીશ, મને ટમેટા નહીં જોઈએ. પછી આ છે લસણવાળું મરચું, એ મારે જોશે. પછી આ મસાલિયું છે, એ પણ જોશે, જેમાં જીરું આખું નથી, એ મારે અહીંયાથી લેવું પડશે. અહીંયા પહેલાં અહીંયા ઢૂંઢવું પડશે પહેલાં. પછી આ છે બેસન, બેસનમાં પછી શાક વઘારવાનું.
ટીંગાઈ જા, આમ ટીંગાઈ જાય, આમ ટીંગાઈ જા, ટીંગાઈ જા. રમવું હે તો બોલી જાય, એક ગેમ કરી નાખ.
બસ હવે મૂકી દે. લાઇટર ક્યાં છે? લાઇટર
ઓલી સાઈડના ખાનામાં હશે, આ સાઈડના મળે.
જે પેલી ઓલી હતી ને બાસ્કેટ નાની, એમાં મેં લાઇટર અત્યારે છે ને કઈ મળતું જ નથી.
એમાંથી જો ને મમ્મીએ બધું એમાં નાખી દીધું.
ક્યાં છે લાઇટર?
એ જ ખાનામાં હશે, આ એમાં છે કે અહીંયા નીચે નથી પડ્યું ને અહીંયા ક્યાંય.
પણ મેં ઓલું નાનું છે. ચલો લાઇટર મળી ગયું.
<laughs>
ચલો આપણે તપેલી મૂકી દીધી છે. હવે એમાં નાખશું આપણે ઓઇલ.
આ ઓઇલ આપણે તપેલીમાં ઓઇલ એડ કરી દીધું છે. બાપા તું કઈ એડ ન કર. ઓલું છે ને બાજુમાં ઓલું, એમાંથી પૂસ કર નાખજે. અમે ચટણી પલાળી છે, તેલ ફૂલ આવી ગયું છે, ધુવાડા નીકળી ગયા છે. હવે એમાં ફટાફટ એમાં નાખવાની છે રાઈ. જીરું નથી એટલે પાછી રાઈ. રાઈ જીરું મિક્સ થઈ ગયું છે એટલે રાઈ. પછી આપણે થોડી લીલી મેથી નાખશું. પછી એમાં હિંગ નાખશું. આગો જા તું, ફટાફટ આગો વયો જા. એમાં થોડીક હળદર નાખશું. પછી એમાં થોડા કઢી પત્તા નાખશું. પછી એમાં આપણે લાલ મરચું પલાળેલું છે આ, એને હવે એડ કરી દેવાનું. ઓ બાપા, ભાગો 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 ભાગો.
ચાય વઘાર
હવે એને મિશ્રણ કરવાનું છે. જો ફટ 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 હરામ. પછી થોડી અમથી જરાક સમ ખાવા જેટલી ખાંડ.
સમ ખાવા જેટલી.
હા, કસમથી મેં ખાંડ નાખી હતી એમ કેવા થાય માણા. પછી સેજ પાણી નાખીને હવે એમાં નાખવાની છાશ.
એ
હવે આ વીરાદિત્ય ઢોળે ની પેલા સાઈડમાં જવા દેજે.
આમ જો મમરા ખાય છે.
વીરાદિત્ય છા મને ભૂ ભરી દે જાતો હમણાં ભૂ ભરી.
આઈ રહ્યું.
વાહ, કિંજલે બધું સારું અરેન્જ કર્યું છે.
એટલે ભૂ ભરવા જાય.
બરોબર છે, બરોબર છે. હવે આને ઉકળવા દેવાની છે. ઉકળે પછી આપણે આવડું આ એમાં આ ચણાનો લોટ છે ને એમાં વીરાદિત્ય રાઈ નાખી દીધું બધું.
વાંધો નહીં.
આમાં નાખવાનું છે મીઠું, થોડી અમથી હળદર, પછી ધાણા જીરું, સેજ અમથી હિંગ. આ જો ભરી આવ્યું મેં એમાં પાણી માંગ્યું ને. Thank you બેટા, thank you, welcome બોલ. બ હા એ કે welcome બોલ. હવે આમાં પાણી નાખશું જે વીરાદિત્ય મને ભરી દીધું છે. મારો દીકરો ડાયો ડાયો આયા.
બેસ.
ચલો, આપણો લોટ તૈયાર છે અને હવે આ ઉકળે પછી નાખવાનું છે અંદર.
ક્યાં ડીશ કાણા વાળી?
એટલે હવે ઘડીક વાર બંધ કરી દો, નકર મેમરી આપણું ફૂલ થઈ જાય હે બાપા.
દીવી, આમ જો, મમ દિયા બનાવી, દિવ્યા ગાંઠિયા બનાવે.
હા હા, મોમ બનાવવું ને. બસ.
આવતું જ નથી એમાં, નેટ વયું ગયું, નેટ વયું ગયું. ગોળ ખાવો ગોળ?
કોદો જમવાનો, જમવાલો જમવા વિરાતી, જમવાલો જમવા કે તો જમવાલો એ
ગોળ તો હારો દીવે.
આટલો હમણાં રોટલી એર ખાધો.
હા,
કાઢ બાર કાઢ.
ગોટું હાથેથી ન લે, મરચા બગડી જાય.
ચાલો હિંચકા ખાવા બધા, હિંચકા ખાવા હાલો, એ હાલો હિંચા મોય, હિંચા મોય. હા હા, એ શું કરે છે કિંજલ? શું કરે? પાણી ઢોરે ને.
હાલો પછી ખાજે, રમવું નથી.
અમે લોકો જઈ છીએ ટાઇલ્સ સિલેક્ટ કરવા. અને વિરાદિત્ય ઘરમાં પછી કેવી હું અહીંયા છું તો હું સિલેક્ટ કરી આવું ને.
પડી જવાય.
હું ને કિંજલ જાય છીએ કે કેવી લાદી નાખવી, લેવ પાસ કરવા જઈએ છીએ, પાસ કરવા. જોઈએ આપણે ત્યાં જઈને કેવી કેવી હારી હારી છે એવું. વીરાદિત્ય, વીરાદિત્ય એટલો હરખાણો છે ને.
હું કઈ હું કઈ એમ કઈ આ રાખીશ તો તમે કઈ એ જ નહીં રાખો.
શરમ આવે
હા હા.
આજનો હાલ છે, આજ સરસ છે.
રાઈટ.
બતાવ તો દીકુ
ઓલી બતાવી દો ને અંદર ઓલી આપણે સિલેક્ટ કરી.
શું? હા જો શું છે? બાબા જા. શું ક્યાં જાસ? ઊભો રે, હજી ઊભો રે. ન્યા જા. હાલ આમ અંદર, હાલ હાલ અંદર દીકુ. આમ આમ પેલા અહીંથી જવાનું, અહીંથી અહીંથી જવાનું.
હા, એને વાત થઈ ગઈ મને મારા.
એ છીએ સબ્જી લેવા, શાક લેવા જવાનું છે, શાકભાજી લેવા જવાનું છે. આ લઈ લે, આ સરસ છે.
રીંગણા બીડો રીંગણો પાંચસો.
બીજું ઘીસોડા?
સોડા ત્રીસ ના અઢીસો. મોટો નાખી આવું નાખી.
ના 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 જ જોતું
વીસ જ આપજો.
એટલું ન થાય એમ છ જણા છે.
પાંચસો કરી દઉં. ચાલી લે એમ જો.
ના
પાંચસો ના ચાલી ક્યાંય નો મળે.
તાંજરિયાની ભાજી કેમ આપી? હે એ બધું અઢીસો જ લે. એ રીંગણા અઢીસો થઈ રહ્યા આપણે. કાચા ટમેટા લેવા. બારી બારી તોડી ગઈ છે. નીતામાં નવું ઘર બની રહ્યું છે. નીતાબાનું તો ઘર મોઢું હમાતું નથી મોબાઈલમાં. આવડા નીકળી છે કઢવીના. નવરા પૈડા ઈસ્ટો રમવા બે ગયા. જો કાંઈ છે કામ.
કોઈ નથી કઈ કામ.
મોબાઈલ નથી જો ઓલો રમે ટોયસ થી, એમ ટોયસ થી રમાય, મોબાઈલ થી રમાય.
સવારના હોય બે કામ બધા, બાકી આખો દી નવરો જ.
જાવ રમો અહીંયા.
રિયાન ઢોલ વગાડે છે. વીરાદિત્ય રિયાન તરફ જઈ રહ્યો છે. હમે ખાના ખા લીયા હે. અમે લોકોએ જમી લીધું છે. હવે હું ને કિંજલ અહીંયા વાસણ, આ જો ભગીરથ આવ્યો. હવે અમે અહીંયા વાસણ ઉટકશી. બહારનો નજારો જોતા જોતા વાસણ ઉટકવાની મજા. અહીંયા પાણીની ડોલું ભરીને રાખી છે. અહીંયા હિંચકો રાખ્યો છે. ભગીરથસિંહ, ભગીરથભાઈ, ભગીરથભાઈ જા, ભગી મામા લઈ જાય બાબા જા. હાલો હાલતા ભાઈ, બાય બાય. હાલો આજો પડ્યો પેથો વ્લોગ જો.
ફેસબુક.
ગણપતિ બાપા મોર્યા, ઘરમાં લાડુ ચોર્યા. ચાલો મિત્રો, અમે લોકો થઈ ગયા છીએ ફ્રી. તો હવે અમે લોકો, હું ને કિંજલ બે છે ને ઈસ્ટો રમશું અને થોડુંક અમારું ચોલી ને આ ને તે ને સાડીઓ ને બ્લાઉઝ બધું સિવાય સિવાયને આવી ગયું છે. તો અમે લોકો એ બધું પહેરી પહેરીને જોશું કેવું લાગે છે, કેવું છે, કેવું નહીં. અને એ બધું તમને જોવા મળશે મેરેજમાં, અત્યારે હું બતાવીશ નહીં. તો બસ આ ને વીરાદિત્ય ને મારા પપ્પા ને મારા મમ્મી સામેના રૂ જો સામે પેલો રૂમ છે ને ત્યાં એ લોકો સુવા જતા રહ્યા છે અને હવે હું જઈશ. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા ખતમ. ટાટા, બાય બાય, ખતમ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મળીએ કાલના નવા વ્લોગમાં. અને આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો, સાથ આપતા રહ્યો. બધાને ખૂબ ખૂબ આભાર. અને જલ્દીથી હવે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એવા બધા આશીર્વાદ આપો. ઓકે, ચાલો તો બાય.